ઉપલેટા રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીના જન્મદિવસ નિમિત્તે પ્રતિમાને ફુલહાર કરી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. 19મી સદીના અંત ભાગમાં યુરોપના ડાબેરી આંદોલનો અને ક્રાંતિકારી પક્ષોના સંમેલનમાં ફ્રેન્ચ ભાષામાં લખાયેલું ઇન્ટરનેશનલ ગીત ખૂબ જ ગવાયું અને લોકપ્રિય પણ બન્યું હતું. યુરોપમાં એ જ સમયગાળામાં ઘણી બધી ભાષાઓમાં તેનો અનુવાદ પણ થયો છે. બાદમાં 20મી સદીની શરૂઆતમાં તો દુનિયાની ઘણી ભાષાઓમાં તે ગીત ગુંજવા લાગ્યું. પણ આપણા માટે ગૌરવની વાત એ છે કે ઝવેરચંદ મેઘાણીએ ક્રાંતિકારી ગીતને આપણા ગુજરાતમાં આપ્યું. સુંદર મજાના ગીત થકી ઝવેરચંદ મેઘાણીની જેમાં ખાસ સમજાવવા જેવા થોડા શબ્દ: જાગો જગતના ક્ષુત્રાધ જાગો દુર્લભ અશક્ત, ઇન્સાફ તખ્ત પર કરાલ કાલ જાગે, દેવા દુષ્ટોને દંડ ઘોર કાલ જાગે. ઇન્સાફી તખ્ત પર કરાલ કાલ જાગે, દેવા પાપીને દંડ ઘોર કાલ જાગે. આવા જ ગીતોથી ઝવેરચંદ મેઘાણી આપને ઘણું બધું જણાવી ગયા છે, જેને લઈ આજ સુધી તેઓને કોઈ ભૂલી શક્યું નથી. હજુ પણ કાયમ માટે તેઓ યાદગાર બની રહેશે. આવા સશક્ત અને આંતરરાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીના જન્મદિવસ નિમિત્તે ઠેર ઠેર ઉજવણીઓ કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં લોક સાહિત્યકાર દેવરાજભાઈ ગઢવી, દાનભાઈ ચંદ્રવાડિયા, બાબુભાઈ ડેર, નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા, નિકુલભાઈ ચંદ્રવાડિયા, હરિભાઈ ઠુમર, મનોજભાઈ નંદાણીયા, અશોકભાઈ ડેર તેમજ ઉપલેટા નગરપાલિકાના સભ્ય, શહેરના તમામ આગેવાનો દ્વારા શાનદાર ઉજવણી કરી તેઓના ગીત અને સુંદર શબ્દમાં રહેલા સત્યોને પણ સો સો સલામ આપ્યા હતા.
આપણા રાષ્ટ્રીય શાયર શ્રી ઝવેરચંદ કાળીદાસ મેઘાણી પહાડના બાળકથી લઈ અને પૂજ્ય મહાત્મા ગાંધીએ જેને રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપ્યું છે, એવા કવિવરની આજે 129મી જન્મ જયંતિ છે. એ જન્મ જયંતિના ઉપક્રમે ઉપલેટાના આંગણામાં, અમારું ગામ ઉપલેટા ભાગશાળી એ માટે છે કે પહેલી પ્રતિમા ઉપલેટામાં મુકાણી છે. ચોટીલા, બોટાદ, rajkot, પોર, બગહરા યશ ફરી ફરી થાયકો યશ ભટક્યો એ ભાડમાં, જુનાણા અને અમરેલી પાટણથી પાછો વળી ઉતરો પાચાળમાં, રાષ્ટ્રીય શાયર મેઘાણીનું સ્મારક કરવા હાટુથી દોડતા હતા હું ઢાળમાં, ત્યાં કીર્તિએ લાંબો હાથ કરીને ચોંટાડી દીધો ચાંદલો સર્વપ્રથમ ઉપલેટાના કપાળમાં. એ ઉપલેટાના આંગણામાં પેલી પ્રતિમા મુકાણી છે. એની આ પ્રતિમાના આંગણે આજે એની જન્મ જયંતિએ ઉપલેટા નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, અમારા માર્કેટિંગ યાર્ડના ચેરમેનથી લઈ અને ઘણા બધા આગેવાનોએ, સાહિત્ય પ્રેમીઓએ એને ફુલાર કરી અને મેઘાણીના કાવ્યોને એ ક્રાંતિકારી એક કવિ જે વખતે જરૂર હતી ત્યારે એવા કાવ્યો લખ્યા છે. પ્રકૃતિના કવિ હતા. મેઘાણીનો વહવો છેલ્લે હું રજૂ કરું. મેં ક્યાંક વાંચ્યું છે એને અફસોસ રહી ગયેલો, આ બધા હળિયાપાટીમાં, દોડપાટીમાં જે વખતે કાંઈ નહોતું, કોઈ સગવડતા નહોતી, નેહડે નેહડે, ગામડે ગામડે, ખૂણે ખૂણે જઈ અને આ માણસે કેટલું મને તમને દીધું છે. સૌરાષ્ટ્રની રસધાર હોય, સોરઠી બારવટિયા હોય, સોરઠી સંતો હોય, ચૂંદડી હોય, રઢિયાળી રાત હોય, કેટલી બધી નવલકથાઓથી માંડી અને ઘણું બધું મેઘાણીના આ કલમ દ્વારા આપણને મળ્યું છે. ઘણા વર્ષો પછી મેઘાણી જેવા કવિઓ છે એ જન્મતા હોય છે. એવી કવિની જન્મ જયંતિ છે ત્યારે એ આભા મંડળની સામે જ્યારે રાત્રે જોવે છે કાંઈ નથી હોતું અને જ્યારે તારા એને દેખાય છે ત્યારે એની કલમ હાલે છે.
કે આભમાં આવડી તે ફૂલવાડી, ફૂલડા એમાં કોણે કર્યા રે લોલ? આભમાં ચાંદો ને સૂરજ બે દીવા, દિવેલ એમાં કોણે પૂર્યા રે લોલ? ત્યાંથી લઈ અને આજના 365 રાત્રિમાં એક એવી રાત્રિ નહીં હોય જેમાં મેઘાણીને યાદ કરવામાં નહીં આવતા હોય. આપણું જેમ રાષ્ટ્રીય ગીત જનગણ મન અધિનાયક છે, એમ ગુજરાતનું પણ એક ગીત છે. જનનીના હૈયામાં પોઢંતા પોઢંતા કસુંબીનો રંગથી લઈ, 14 વર્ષની ચારણ કન્યાથી લઈ, શિવાજીના હાલરડાથી લઈ અને સુના સમંદરને પાડેથી લઈ, પછી જેટલું બોલીએ એટલું ઓછું છે. અઢળક ગીતો જેની આ જગતને દીધા છે, એવા કવિવરની જન્મ જયંતિએ એને એક લોક સાહિત્યકાર તરીકે, એક ચારણ તરીકે હું હજારો ધન્યવાદ આપું છું. એમની જન્મ જયંતિ એને ખૂબ ખૂબ વંદન. જય માતાજી, જય જય ગરવી.
મારું નામ ડાયાભાઈ ગજેરા, શ્રી ઉપલેટા દૂધ ઉત્પાદક સહકારી મંડળીનો પ્રમુખ છે. અમારી મંડળી દ્વારા આજરોજ રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીજીના જન્મદિવસ પ્રસંગે દૂધ ઉત્પાદક પશુપાલક ભાઈઓનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મેઘાણી રચિત જે કઈ સાહિત્ય છે એ સાહિત્યની પુસ્તિકાઓ અર્પણ કરવાનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એટલા માટે જરૂરી છે કે મેઘાણીજીએ જેને જનકવિ કહેવાય, લોક સાહિત્યકાર કહેવાય, એવા પ્રકારનું એમનું સાહિત્ય આજે લોકોને માટે બહુ ઉપયોગી સાબિત થાય એવા પ્રકારનું સાહિત્યની રચના કરી છે અને એ સાહિત્ય જનતા સુધી પહોંચે અને જનતા એને પોતાના જીવનમાં ઉતારે તો આવનારી પેઢી માટે અને પોતાના આ વિચારો માટે અતિ જરૂરી છે. એટલે મેઘાણીજી એ વર્તમાન સમયના જે કઈ સાહિત્ય એમનું છે એ સાહિત્ય જ્યાં સુધી જનતા જીવિત રહેશે, ગુજરાતી ભાષા જીવિત રહેશે, ત્યાં સુધી તેમનું આ અમર સાહિત્ય લોકો સુધી પહોંચતું રહેશે અને લોકો એને વાંચતા રહેશે અને એ સાહિત્યમાંથી લોકો પ્રેરણા પણ લેશે.
વિપુલ ધમેશાનો રિપોર્ટ, S9 news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.